લોકગાયક કીર્તિદાન ગઢવીએ સ્માર્ટ મીટરને સપોર્ટ કરતા ગુજરાતમાં ફરી થયો સ્માર્ટ મીટરનો વિરોધ. લોકગાયક કીર્તિદાન ગઢવીએ સ્માર્ટ મીટરને સપોર્ટ કરતા ગુજરાતમાં ફરી થયો સ્માર્ટ મીટરનો વિરોધ. સુરત કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટરનો કર્યો વિરોધ. સ્માર્ટ મીટર હાય હાયના નારા લગાવી આમ આદમી પાર્ટીએ કર્યો વિરોધ. સ્માર્ટ મીટર મધ્યમ વર્ગના લોકો માટે ન હોવાનું આમ આદમી પાર્ટીએ જણાવ્યું. લોકોના ઘરે સ્માર્ટ મીટર ન લગાવવામાં આવે તે બાબતે જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. પહેલા ગુજરાતને સ્માર્ટ બનાવો, શાળા સ્માર્ટ બનાવો, દવાખાના સ્માર્ટ બનાવો, ત્યારબાદ લોકોના ઘરે આ મીટર લગાવો. સ્માર્ટ મીટર ગુજરાતને લૂંટવા માટે લગાવવામાં આવતું હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટીએ કર્યો.
રાકેશભાઈ, શું આજે આવેદન લઈને આવ્યા છો?
નમસ્કાર. અ, અમે આજરોજ આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં આ સ્માર્ટ મીટર નામની લૂંટ અને સ્માર્ટ ભ્રષ્ટાચારના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં લડાઈની આંદોલનની શરૂઆત કરી રહી છે. અમારી રજૂઆત એ છે કે આ સ્માર્ટ મીટરની જરૂરિયાત શું છે? આ સ્માર્ટ મીટર નથી, આ લૂંટ કરવાનો સ્માર્ટ રસ્તો છે જે ભાજપની ભ્રષ્ટ સરકારે લોકો સુધી ફેંક્યો છે. અમે ગુજરાતની ભ્રષ્ટ ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે આજે ગુજરાતના સામાન્ય ગામડાઓ સુધી, સામાન્ય ઘરો સુધી જાઓ, ગુજરાતની પ્રજા આજે મોંઘવારી અને બેરોજગારીથી પરેશાન છે અને આ સ્માર્ટ મીટરની જરૂર નથી. એને સ્માર્ટ શાળાની જરૂર છે, એને સ્માર્ટ દવાખાનાની જરૂર છે, એને સ્માર્ટ રોજગારની જરૂર છે, એને સ્માર્ટ સરકારી કચેરીઓની જરૂર છે કે જ્યાં ધક્કા ધક્કા ખાધા વગેરેના કામ થાય. આજે સુરતમાં તમે જોયો, બે દિવસ પહેલાં સામૂહિક બલા સામૂહિક આત્મહત્યાઓ થઈ. આવી ગુજરાતમાં હાલતો થઈ રહી છે. માટે ગુજરાતને મોંઘવારીથી અને બેરોજગારીથી છુટકારો અપાવવાની જરૂર છે. આવા લૂંટ કરતા સ્માર્ટ મીટરો લગાવવાની કોઈ જરૂરિયાત નથી. આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં આનો વિરોધ કરે છે અને આજથી સ્માર્ટ મીટરના વિરોધમાં ગુજરાત વ્યાપી આંદોલનની શરૂઆત કરી રહી છે.
કીર્તિદાન ગઢવી પણ વિડીયોમાં ફાયદા ગણાવી રહ્યા હતા સ્માર્ટ મીટરના, કે શું કહેવું છે?
કીર્તિદાનભાઈ પાસે કરોડો રૂપિયાની મિલકતો હશે, એની પાસે એસી ગાડીઓ હશે, એની પાસે એસી બંગલા હશે, એના ઘરમાં ઇન્વર્ટર લાગેલા હશે, એના ઘરમાં જનરેટરો લાગેલા હશે, એની પાસે કરોડો રૂપિયાની રોજગારી છે, એટલે એને મોંઘવારીની પીડા ખબર નથી, એને બેરોજગારીની પીડા ખબર નથી. મારે કીર્તિદાનભાઈને કહેવું છે કે સરકારની ને ભાજપની ભક્તિ છોડીને એક વખત ગુજરાતના ગામડાઓમાં જાઓ, એક વખત ભણેલા ગણેલા બેરોજગારની પીડા સાંભળવા માટે જાઓ, તો આવા નિવેદનો નહીં આપો. ભગવાન માતાજી તમને સદબુદ્ધિ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.